નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરના કામરેજ વિસ્તારમાં ઝડપાયા ધાડપાડુ ગેંગના સાગરીત. ધાડપાડુ ગેંગના મુખ્ય આરોપી આશિષ ઉર્ફે મનોજ વિરડીયા સહિત સાત લોકો સામે કામરેજ પોલીસે લૂંટ અને ધાડનો ગુનો દાખલ કર્યો હતો. આ ગેંગના લોકોમાંથી એક આરોપીને જયેશ ઉર્ફે ટકાને કામરેજ પોલીસે ઝડપી પાડ્યો હતો. કોર્ટમાં રજૂ કરતા તેના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. આ ધાડપાડુ ગેંગના મુખ્ય આરોપી whatsapp કોલ મારફતે પોલીસ સાથે અને ગેંગના લોકો સાથે વિડીયો કોલ મારફતે ગેંગ ચલાવે છે. સુરત સિટી અને ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા ગુનાઓ દાખલ. આ ગેંગ સામે ગુજસી ટોક દાખલ કરવામાં આવે તેવી લોકમાંગ. આ ગેંગ સામે મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, લૂંટ, ધાડ, જીવલેણ હુમલો, ચીટિંગ તથા સરથાણા પોલીસ સ્ટેશનના પાર્કિંગમાંથી બસની એન્જિનની પણ ચોરી કરી ચૂક્યા છે. મિલકતોમાં ઘૂસી આ ટોળકી ધાક ધમકી આપી સરથાણા વિસ્તારમાં આતંક મચાવી રહ્યા છે. શા માટે આ ટોળકી સામે કાર્યવાહી થતી નથી તે એક સવાલ. શું આ ટોળકીને પોલીસ તંત્ર સાચવી રહ્યું છે?